નમસ્કાર મિત્રો, તો આજે જે પ્રશ્ન પૂછવામાં આવ્યા છે તે તમને મિત્રો આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બને તેવા પ્રશ્નો છે. તો મિત્રો ખાસ એકવાર વિડીયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે આવનારી એક્ઝામમાં. તો મિત્રો ચાલો વિડીયો શરૂ કરીએ. તો પ્રશ્ન નંબર એક, પ્લાઝ્મોડિયમનું જીવનચક્ર સૌ પ્રથમ કોણે શોધ્યું? તો જવાબ આવશે મિત્રો રોનાલ્ડ રોસ દ્વારા શોધવામાં આવ્યું હતું પ્લાઝ્મોડિયમનું જીવનચક્ર. પ્રશ્ન નંબર બે, કયો રોગ યકૃતના રોગ તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે મિત્રો કમળો. ખાસ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો, યકૃતના રોગ તરીકે કમળા રોગને ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, કયા રોગનું વિશિષ્ટ લક્ષણ પાણીનો ભય છે? તો જવાબ આવશે હડકવા. પ્રશ્ન નંબર ચાર, રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ ક્યારે આવે છે? તો જવાબ આવશે મિત્રો સોળ મેના રોજ રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ જોઈએ, કાલા અજાર રોગનો પ્રજીવ કયો છે? તો જવાબ આવશે મિત્રો લેશમાનિયા ડોનોવાની. પ્રશ્ન નંબર છ, પ્લાઝ્મોડિયમ પ્રજીવ કયા તબક્કાથી માનવમાં પ્રવેશે છે? તો જવાબ આવશે મિત્રો સ્પોરોઝાઇટ. ખાસ યાદ રાખજો મિત્રો, સ્પોરોઝાઇટ. પ્રશ્ન નંબર સાત, કયો રોગ વાયરસ વડે થતો નથી? તો મિત્રો સ્કેબીઝ જે વાયરસ વડે થતો નથી. આમાં મિત્રો નીચેનામાંથી કયો રોગ વાયરસ વડે થતો નથી તેવી રીતે મિત્રો પ્રશ્ન પૂછાઈ શકે. પ્રશ્ન નંબર આઠ જોઈએ, કયા દિવસને વિશ્વ વસ્તી દિન તરીકે ઉજવવામાં આવે છે અથવા તો ઉજવાય છે? તો મિત્રો વિશ્વ વસ્તી દિવસ અગિયાર જુલાઈના રોજ ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર નવ જોઈએ, એડી સિરિંજ એટલે શું? તો જવાબ આવશે મિત્રો ઓટો ડિસેબલ સિરિંજ. ખાસ યાદ રાખજો, ઓટો ડિસેબલ સિરિંજ. પ્રશ્ન નંબર દસ જોઈએ, સ્વસ્થ ભારત અભિયાન ક્યારે શરૂ કરવામાં આવ્યું? મિત્રો વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, સ્વસ્થ ભારત અભિયાન. તો જવાબ આવશે મિત્રો બીજી ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ શરૂ કરવામાં આવ્યું હતું મિત્રો. પ્રશ્ન નંબર અગિયાર જોઈએ, પ્રથમવાર સગર્ભા થયેલ માતાને ધનુર એટલે કે ટીડી માટેના કેટલા ઇન્જેક્શન આપવામાં આવે છે? મિત્રો ખાસ પ્રશ્ન શું તમને પૂછવામાં આવ્યો છે તે તમારે જોવાનું છે. પ્રથમવાર સગર્ભા પૂછવામાં આવેલું છે અને ટીડીના ઇન્જેક્શન, તો જવાબ આવશે મિત્રો બે. પ્રશ્ન નંબર બાર, માનવ શરીરમાં કિડનીમાં કયું કામ કરે છે? ખાસ મિત્રો માનવ શરીરમાં કિડની કયું કામ કરે છે અથવા તો કિડનીનું કયું કામ કરે છે. અથવા તો કિડની, ખાસ મિત્રો, તો લોહીને શુદ્ધ કરવાનું, કિડની લોહીને શુદ્ધ કરવાનું કાર્ય કરે છે. પ્રશ્ન નંબર તેર જોઈએ, ઓઆરએસ એટલે શું? તો જવાબ આવશે મિત્રો ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટ. ખાસ પ્રશ્ન નંબર અથવા તો સોલ્યુશન પણ મિત્રો પૂછાય છે, ખાસ સોલ્યુશન પણ પૂછાય છે. પ્રશ્ન નંબર ચૌદ, પોલિયો રસીકરણ માટે હાલમાં કઈ રસી આપ વપરાય છે? તો જવાબ હશે મિત્રો બીઓપીવી. પ્રશ્ન નંબર પંદર જોઈએ, માનવ શરીરમાં લોહીને ફરતું રાખવાનું કાર્ય કયું અંગ કરે છે? તો જવાબ હશે મિત્રો હૃદય. વેરી મોસ્ટ એમ ક્વેશ્ચન, લોહીને ફરતું રાખવાનું હૃદય. પ્રશ્ન નંબર સોળ, ચામડીનો રંગ કયા તત્વને આધારિત હોય છે? તો જવાબ હશે મિત્રો મેલેનિન. પ્રશ્ન નંબર સત્તર જોઈએ, વિશ્વ સ્તનપાન સપ્તાહ ક્યારે ઉજવાય છે? તો જવાબ હશે મિત્રો એકથી સાત ઓગસ્ટ. પ્રશ્ન નંબર અઢાર, ત્રિગુણી રસી કયા રોગ સામે રક્ષણ આપતી નથી? તો મિત્રો આમાં તમારે એવી રીતે પ્રશ્ન પૂછાય શકે, તો નીચેનામાંથી ત્રિગુણી રસી કયા રોગ સામે રક્ષણ આપતી નથી? તો જવાબ હશે ટીબી. આવી રીતે મિત્રો પ્રશ્ન પૂછાઈ શકે. પ્રશ્ન નંબર ઓગણીસ જોઈએ, વિશ્વ આરોગ્ય દિવસ ક્યારે ઉજવાય છે? તો મિત્રો જવાબ આવશે સાત એપ્રિલ. પ્રશ્ન નંબર વીસ, ગાજરમાં કયું વિટામિન મળે છે? વિટામિન એ ગાજરમાંથી મળે છે. પ્રશ્ન નંબર એકવીસ જોઈએ, નવજાત શિશુનું વજન ઓછું હોય તો કઈ સારવાર આપશો? તો મિત્રો કાંગારૂ મધર કેર કે એમ સી જે સારવાર આપવામાં આવે છે. પ્રશ્ન નંબર બાવીસ, લેપ્ટોસ્પાયરોસિસની રોકથામ માટે કઈ દવા આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો ડોક્ઝીસાયક્લિન. ખાસ મિત્રો લેપ્ટોસ્પાયરોસિસ માટે ડોક્ઝીસાયક્લિન દવા વાપરવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ, પોલિયો શેનાથી થતો રોગ છે? તો જવાબ આવશે મિત્રો પોલિયો વાયરસ દ્વારા થતો રોગ છે. પ્રશ્ન નંબર ચોવીસ, દોઢ માસના શિશુને બીસીજી, ખાસ મિત્રો દોઢ માસ પૂછવામાં આવ્યું છે, તો રસીનો ડોઝ અથવા કેટલો હોય છે? તો જવાબ આવશે મિત્રો ઝીરો પોઈન્ટ વન એમએલ. ખાસ યાદ રાખજો વન એમએલ. પ્રશ્ન નંબર પચીસ, જે એટલે કે જનની શિશુ સુરક્ષા કાર્યક્રમનું પૂરું નામ મિત્રો મેં તમને જણાવી દીધું અગાઉ, તો જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ. પ્રશ્ન નંબર ચોવીસ, એ એમ ટી એસ એલનું પૂરું નામ? તો મિત્રો Active Management of Third Stage of Labour. ખાસ આ યાદ રાખો મિત્રો, પ્રશ્ન પૂછાઈ શકે આવનારી એક્ઝામમાં.
પ્રશ્ન નંબર સત્યાવીસ, માતા મરણ માટે સૌથી વધુ કારણ કયું છે? મિત્રો, વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. માતા મરણ માટે સૌથી વધુ કારણ મિત્રો પીપીએચ, જે સૌથી વધારે કારણ માતા મરણમાં જાણવામાં આવ્યું છે. ખાસ મિત્રો, પ્રશ્ન નંબર અઠ્યાવીસ, પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન ક્યારે ઉજવાય છે? મિત્રો, આ પણ પ્રશ્ન વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન ક્યારે ઉજવાય છે? તો દર માસની નવ તારીખે ઉજવવામાં આવે છે. ખાસ મિત્રો યાદ રાખવું, દર મહિનાની નવમી તારીખે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ જોઈએ, નવજાત શિશુને વિટામિન કે શા માટે આપવામાં આવે છે? તો રક્તસ્રાવ અટકાવવા માટે આપવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રીસ જોઈએ, સુવાવડ પછીના ધાવણને પ્રશ્ન નંબર ત્રીસ, સુવાવડ પછીના ધાવણને શું કહે છે? મિત્રો, વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. આ પ્રશ્ન મિત્રો પૂછાઈ શકે, પૂછાઈ શકે, પૂછાઈ શકે. સુવાવડ પછીના ધાવણને શું કહે? તો મિત્રો કોલેસ્ટ્રોમ કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો, કોલેસ્ટ્રોમ. પ્રશ્ન નંબર એકત્રીસ જોઈએ, સ્ત્રી નસબંધીમાં કઈ નળી કાપવામાં આવે છે? તો મિત્રો સ્ત્રી નસબંધીમાં ફેલોપિયન ટ્યુબ નળી કાપવામાં આવે છે. ખાસ યાદ રાખજો, ફેલોપિયન ટ્યુબ. પ્રશ્ન નંબર બત્રીસ જોઈએ, ક્લોરિનેશન કરેલા પાણીમાં નોર્મલ કેટલા પીપીએમ હોય છે? તો જવાબ હશે મિત્રો ઝીરો પોઈન્ટ ફાઈવ પીપીએમ હોય છે નોર્મલ. પ્રશ્ન નંબર ત્રેવીસ તેત્રીસ જોઈએ, એન્ડોસ્કોપી કયા રોગના નિદાન માટે થાય છે? તો મિત્રો પેટના. પ્રશ્ન નંબર ચોત્રીસ, રક્તપિત્ત રોગના જંતુની શોધ કોણે કરી? તો ડોક્ટર આર્મર હેન્સન દ્વારા. પ્રશ્ન નંબર પાંત્રીસ જોઈએ, પંચગુણી રસી બાળકને પ્રથમ વર્ષમાં કેટલા સમયાંતરે આપવામાં આવે છે? તો પંચગુણી મિત્રો પૂછવામાં આવે તો દર માસે આપવામાં આવે છે. પ્રશ્ન નંબર છત્રીસ જોઈએ, કૂતરું કરડવાના કેસમાં કઈ રસી આપવામાં આવે છે? તો મિત્રો કૂતરું જ્યારે કરડ્યું હોય ત્યારે મિત્રો એ આર વી, ખાસ મિત્રો એ આર વી આપવામાં આવે છે. પ્રશ્ન નંબર સાડત્રીસ જોઈએ, ઓટી ટેસ્ટિંગ શું છે? તો મિત્રો, ઓટી ટેસ્ટિંગ એ પાણીમાં ક્લોરીનની તપાસ છે. પ્રશ્ન નંબર આડત્રીસ, ચેતાતંત્ર, જ્ઞાનતંતુ અને મગજનો અભ્યાસ કરતા વિજ્ઞાનને શું કહે છે? તો મિત્રો, જવાબ આવશે ન્યુરોલોજી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણચાલીસ જોઈએ, એક હજાર લીટર પાણીમાં કેટલો ટીસીએલ પાવડર નાખવો જોઈએ અથવા કેટલું ટીસીએલ પાવડર વપરાય છે? તો જવાબ આવશે મિત્રો, એક હજાર લીટર પાણીમાં ટીસીએલ પાવડર પાંચ ગ્રામ. ખાસ મિત્રો, આ પ્રશ્ન પૂછાઈ શકે છે, પાંચ ગ્રામ. પ્રશ્ન નંબર ચાલીસ, કયો રોગ વાહકજન્ય નથી? મિત્રો, આ પ્રશ્ન એવી રીતે પૂછાય કે નીચેનામાંથી કયો રોગ વાહકજન્ય રોગ નથી? તો મિત્રો, જવાબ આવશે સ્વાઇન ફ્લૂ. તો મિત્રો, આજના પ્રશ્નો તમને કેવા લાગ્યા? જો પ્રશ્નો સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરી દો, વધારે વધારે તમારા મિત્રોને શેર કરો અને જો મિત્રો તમારી અવનવી માહિતી ભરતીને લગતા મેળવતા રહેવું હોય તો મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ખાસ મિત્રો, આપણી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. તમને ભરતીને લગતી અવનવી માહિતી અથવા તો કોઈ પણ પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. તો મિત્રો, ખાસ હવે કાંઈ જો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો આશા રાખું તમને વીડિયો સારો લાગ્યો હશે. તો મિત્રો, હવે જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.